નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. હાઇકોર્ટમાં સુનાવણી દરમિયાન જ સગીરાએ બાળકીને જન્મ આપ્યો. કોર્ટે રાજ્ય સરકારને ખર્ચ ઉઠાવવા તથા સગીરાની સંભાળ રાખવા હુકમ કર્યો. અમદાવાદની પંદર વર્ષીય દુષ્કર્મ પીડિતાના મામલે gujarat હાઇકોર્ટમાં ચાલી રહેલી સુનાવણી દરમિયાન જ એક સંવેદનશીલ ઘટના બની છે. કોર્ટની કાર્યવાહી ચાલુ હતી તે દરમિયાન જ સગીરાએ એક બાળકીને જન્મ આપ્યો છે. પીડિતાના પિતાએ પાંત્રીસ અઠવાડિયાના ગર્ભના ગર્ભપાતની મંજૂરી માટે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. જો કે સુનાવણી ચાલી રહી હતી ત્યારે જ અઠ્યાવીસ ઓક્ટોબરે પીડિતાને પ્રસૂતિની પીડા થઈ અને તેણે એક બાળકીને જન્મ આપ્યો. ન્યાયમૂર્તિ સમીર દવેની ખંડપીઠે આ મામલે સુનાવણી કરતા જણાવ્યું હતું કે ગર્ભપાતની માંગણી કરતી અરજી હવે નિરર્થક બની ગઈ છે, કારણ કે સગીરાએ બાળકને જન્મ આપી દીધો છે. કોર્ટે રાજ્ય સરકારને અને આગામી છ મહિના સુધી સગીરા માતા અને નવજાત બાળકીના તમામ ખર્ચની જવાબદારી રાજ્ય સરકાર ઉઠાવે. કોર્ટના આદેશ પર અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલે સગીરાની મેડિકલ તપાસ કરી હતી. રિપોર્ટમાં જણાવાયું હતું કે ગર્ભ પાંત્રીસ સપ્તાહ અને ત્રણ દિવસનો હતો. સગીરાને પચીસ ઓક્ટોબરે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને અઠ્યાવીસ ઓક્ટોબરની બપોરે તેણે બે પોઈન્ટ બે કિલો વજનની સ્વસ્થ બાળકીને જન્મ આપ્યો હતો. કોર્ટે સગીરા અને બાળકી બંનેની યોગ્ય સંભાળ રાખવા અને તેમના સ્વાસ્થ્યની નિયમિત દેખરેખ રાખવાનો આદેશ આપ્યો છે. આ ઉપરાંત કોર્ટે કેટલાક મહત્વના નિર્દેશો આપ્યા છે. જો સગીરા ઈચ્છે કે બાળકીને દત્તક આપી દેવામાં આવે તો આ પ્રક્રિયા અમદાવાદની કોઈ માન્યતા પ્રાપ્ત એજન્સી મારફતે કરવામાં આવે. બાળ કલ્યાણ સમિતિની દેખરેખની જવાબદારી સોંપવામાં આવી છે. જો સગીરા પોતાના પરિવાર સાથે ન રહેવા ઈચ્છે તો તેને મહિલા આશ્રય ગૃહમાં રાખવામાં આવશે અને તેના શિક્ષણ તથા વ્યવસાયિક તાલીમની વ્યવસ્થા કરવામાં આવશે. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને બાળકી માટે વચગાળાનું વળતર નક્કી કરવા અને સમગ્ર પુનર્વસન પ્રક્રિયાની દેખરેખ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. અદાલતે એ પણ સુનિશ્ચિત કરવા જણાવ્યું છે કે પીડિતાને જરૂરી માનસિક અને સામાજિક સહાય મળતી રહે, જેથી તે સામાન્ય જીવન તરફ પાછી ફરી શકે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.